યુનિટ ફ્રી આપી રહી છે. આ સિસ્ટમને આપ બાબતે
સામાન્ય રીતે કોઈ પણ મધ્યમ વર્ગ, જરૂરિયાતમંદ પરિવાર, સરકારોએ એને મદદ કરવી જોઈએ. રાજસ્થાનમાં અમારી સરકાર કોંગ્રેસની હતી, અશોક ગેહલોતજીની સરકાર, તો લોકોને, મધ્યમ વર્ગના લોકો વીજળી વાપરે છે, એ ફ્રી આપવાની શરૂ કરી. ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિઓને જ લાભ અને વીજળી અદાણી પાસેથી ખરીદવાની ઊંચા ભાવે, આપણા સરકારના યુનિટોમાં વીજળી ઉત્પાદન નહીં કરવાનું, એને વધારે પૈસા આપવા માટે, માનીતા ઉદ્યોગપતિને લાભ કરાવવા માટે સ્માર્ટ મીટરનું આ હું કહીશ, આપણે સૌરાષ્ટ્રમાં કહીએ ને ગતકડું, એ લૂંટ કરવા માટેનું છે. મને કેટલાક લોકોએ કહ્યું કે આ સ્માર્ટ મીટરના નામે લોકોને દંડવાનો કિમિયો કર્યો છે કે વધારે પૈસા પડાવી લો. હું કાયદાની રીતે કહું તો પણ કોઈ પણ ટેક્સ ત્યાં સુધી ન લાગે જ્યાં સુધી એ વસ્તુ માટે ખર્ચ ન કર્યો હોય. એડવાન્સ મીટરના માટેના પૈસા ભરવાના સ્માર્ટ મીટરમાં, એટલે હજી તમે પાવર વાપર્યો નથી એ પહેલાં એડવાન્સ પૈસા ભરો, પ્રીપેઇડ મીટર, અને એટલે એના ઉપર જીએસટી પણ એડવાન્સ ભરો. મારે આ મારો સ્કાર્ફ લેવો હોય તો હું લઉં ત્યારે એના ઉપર ટેક્સ લાગે, પણ હું ભવિષ્યમાં લેવાનો છું એટલે એડવાન્સ ટેક્સ ભરો, આવું હોય ખરું કે? એટલે આ પ્રકારની જે સ્માર્ટ મીટરના નામે મીટરો બનાવનારી કંપનીઓને ફાયદા કરાવવા છે એમને, એમાં ધન સંગ્રહ કરવું છે, એમાંય ફાયદો લેવો છે, બીજી તરફ લોકોને લૂંટવા છે. અને પછી એમ કહે છે કે આ તો ગ્રાહકના ફાયદામાં છે. અરે ભાઈ ભાજપ, ગ્રાહકના ફાયદામાં હોય તો ઓપ્શન આપો ને. ગ્રાહકને ફાયદો લાગે તો સ્માર્ટ મીટર લે, ગ્રાહકને ફાયદો ન લાગે તો જૂનું મીટર રાખે. કરો ઓપ્શન, શું વાંધો છે તમને? અને હકીકતમાં ગુમરાહ કરવાની વાત છે. જનતા જનાર્દન માફ નહીં કરે.
જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે અન્ય શહેર પ્રમુખ હોય, મુખ્યપ્રધાનને પત્ર લખે છે કે તેમના કામો થતા નથી અથવા બીજા લોકોના થાય છે. ગઈકાલે પાછું એક એવી વાત આવી કે ભારતીય જનતા પાર્ટીએ એવો આદેશ કર્યો છે, આપ ભલે મુખ્યમંત્રીને કહીને પત્ર લખો, અને પત્ર લીક ન થવો જોઈએ. શું સૂચવે છે આ?
આ સરમુખત્યારી શાહી સૂચવે છે. કોઈ પણ વ્યક્તિ જનતાનો અવાજ ઉઠાવે તો શું કામ છાપામાં નહીં દેવાનું ભાઈ? શું કામ તમારા કેમેરાની આંખ સામે નહીં પત્ર મૂકવાનો? લોકોનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એટલે શું મૂંગા રહેવાનું? હું મિનિસ્ટર હતો, આ મારા ભાવનગરના અન્યાય થતો હતો તો મેં ખુલ્લેઆમ મારી સરકાર સામે મોરચો માંડીને મેડિકલ કોલેજ મળે એના માટેની લડત કરી, તો મારી પાર્ટી મને ના નહોતી પાડી. મેડિકલ કોલેજ પણ મળી અને મારી પાર્ટીએ મને કહ્યું કે નહીં, તમે જનતા માટે અવાજ ઉઠાવ્યો તો અમે બિરદાવીએ છીએ, ફરી મંત્રી તરીકે કામ કરવા આવો.
તો આ લોકશાહી છે. ભારતીય જનતા પાર્ટીમાં સરમુખ, અરે ભાઈ, તમે પાપ કરો, લોકો દુઃખી હોય તો શું તમારો માણસ તમને પત્ર લખે એ પણ જાહેર ના કરી શકાય? આ કઈ પ્રકારની લોકશાહી છે? અભિનંદન આપીશ. કેટલાક ભલે વિચારધારાની રીતે જુદા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અંદર પણ હવે આત્માનો અવાજ જાગૃત થતો થયો છે. સહકારીમાં ક્યારેય મેન્ડેટ નહોતા. આટલા વર્ષો સુધી કોંગ્રેસ સત્તામાં રહી. સહકાર એનું નામ જ છે કે બધાનો સહયોગ લઈને રાજકીય હસ્તક્ષેપ કે સરકારની દખલગીરી વગર કામ થાય એને જ સહકાર કહેવાય. ત્યાં પણ મેન્ડેટ આપવાના, હું કહું એમ જ થવું જોઈએ, આ અહંકારને તોડવાનું કામ પણ થયું છે અને બિરદાવું છું. અને હવે હમણાં રાજકોટમાં કંઈક થયું ત્યારે પાછા મેન્ડેટ આપવાનું હવે બંધ કરવું પડ્યું એમને. આ લોકોની તાકાત છે. ચોક્કસ પ્રકારે આપે જોયું હશે કે મતદાન થઈ ગયું એ પછી ભાજપનો એકેય નેતા બોલ્યો? પહેલાં શું કહેતા હતા? 5-5 લાખથી જીતશું. હવે બોલે છે કોઈ? હવે કહે છે 26એ 26 જીતશું? લોકો આખરે લોકશાહીમાં લોકો મહાન છે. ભાજપનો અહંકાર હતો અને લોકોને બિલકુલ અવગણવામાં આવતા હતા. પૈસા ધનની તાકાતથી જાણે પોતાના ખિસ્સામાં હોય એવું કરતા હતા. પરંતુ હું સલામ કરીશ મારા વાલા ગુજરાતીઓને કે દોડતા કરી દીધા બધાને. અને એ પછી જે રીતનો પ્રેમ, સમર્થન અને આશીર્વાદ છે, ચોથી તારીખે મતગણતરી થશે ત્યારે ગુજરાતમાં ભલે હું સ્વીકારું છું કે 2014માં, 2019માં કોંગ્રેસ ખાતું નહોતી ખોલાવી શકી, એ હકીકત છે, એનો સ્વીકાર કરું છું. પણ આ વખતે જે રીતે જન સમર્થન, મારા કાર્યકર્તાઓને હું સેલ્યુટ કરીશ કે ઉમેદવારોને પાર્ટી પૈસા ના આપી શકે એવી સ્થિતિ ભાજપે સર્જી, તો કાર્યકર્તાઓએ જાતે પોતાના પૈસા ઉમેદવારોને પણ આપ્યા, લોકોએ પણ લાઈન લગાડીને અમારા ઉમેદવારોને જે થઈ શકે તે મદદ કરી અને કાર્યકર્તાઓએ કોઈ ઉમેદવાર પાસે અપેક્ષા રાખ્યા વગર પોતાની રીતે પ્રચારતંત્ર ગોઠવીને મદદ કરી છે. અને લોકોનો જે જનસમર્થન, આશીર્વાદ, અનેક સમાજ, વર્ગ, ધર્મના લોકોને ભારતીય જનતા પાર્ટીએ અપમાનિત કર્યા હતા, દેશની બહેનો દીકરીઓને અપમાનિત કર્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજની સાથે, કારણ કે રાજા મહારાજા અનેક જાતિ, વર્ગ, ધર્મમાંથી હતા, બધી જ જ્ઞાતિઓને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, એમણે પણ અમને મદદ કરી. બૂથો પર બેસવાની વ્યવસ્થામાં પણ એમણે અમને મદદ કરી. એ સૌના પ્રેમ, આશીર્વાદ, સમર્થનથી મને વિશ્વાસ છે કે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ માટે ખૂબ સારા પરિણામો આવશે. દેશમાં પણ એક વાતાવરણ કોંગ્રેસ તરફી બન્યું છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને એ પ્રકારની એક લોકવાયકા પણ લોકોના પ્રેમના કારણે ઊભી થઈ છે.
સાહેબ, છેલ્લો
સવાલ.
ચૂંટણી એ જ માત્ર આખરી ધ્યેય નથી હોતું. લોકોની સેવા, કાર્યકર્તાઓ સાથે સંવાદ અને આગામી દિવસોનું આયોજન આ એક સતત પ્રક્રિયા છે. હું આભાર માનીશ ગુજરાતના તમામ વાલા ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓનો. કોંગ્રેસ પક્ષને અનેક વિઘ્નો વચ્ચે ચૂંટણી લડવાની હતી. અમારા બેંકના એકાઉન્ટ ફ્રીઝ કરેલા હતા, એફડી પણ ન લઈ શકીએ એવી સ્થિતિ કરી હતી. વગર પૈસે ચૂંટણી લડવાનો વારો આવ્યો, પરંતુ લોકોએ પ્રેમ, આશીર્વાદ અને સમર્થન આપ્યું ગુજરાતમાંથી, એ માટે સૌનો આભાર માનું છું. ગુજરાતની ચૂંટણી પૂરી થયા બાદ તુરત જ હરિયાણા અને દિલ્હીની જવાબદારી પાર્ટીએ આપી હતી, એટલે ત્યાં ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતો. રાજકોટ ખાતે ગઈકાલે શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો. આજે અહીંયા ભાવનગર જિલ્લાને અને સાંજે 4 વાગે શહેરના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આ જ પ્રકારનો સંવાદ રાખ્યો છે. અનેક લોક પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકોના પ્રશ્નોને સાંભળવામાં નથી આવતા, એમની સાથે સંવાદ નહીં સંઘર્ષ કરવામાં આવે છે. ત્યારે લોક પ્રશ્નો માટે પણ વાચા ઉઠાવી. સાથોસાથ એક મને લાગે છે કે અમારે જે સંગઠન બૂથ પરનું મેનેજમેન્ટ એ છેલ્લા દિવસે કરીએ એના બદલે આગોતરું આયોજન કેમ કરી શકાય એના માટે પણ આ સંવાદ કરીએ છીએ કે જેથી લોકો મત આપવા ઈચ્છતા હોય પરંતુ ક્યાંય ને ક્યાંય અમારી બૂથ મેનેજમેન્ટમાં ખામી તો નથી રહેતી ને, તો એ હોય તો એને કેમ દૂર કરી શકાય એ માટેનું આયોજન પણ સંવાદમાં અમે વિચારણા કરીએ છીએ. લોકોના અનેક પ્રશ્નો, ભારતીય જનતા પાર્ટી જે છે એ જેવું મતદાન પૂરું થાય એટલે લોકો પર પ્રહાર કરે છે. સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનો કાર્યક્રમ ફરી શરૂ થયો છે. કરવું હતું ને તમારું આ બહુ સારું જ છે ને લોકોના હિતનું છે તો મતદાન પહેલાં કરી દેવું હતું ને, પણ આ પ્રકારની પ્રવૃત્તિ છે એનો જરૂર અમે વિરોધ કરીશું.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ છીએ લોકસભાની ચૂંટણી.